ભાઈ બોદર, જયેશભાઈ બોગરા, વીડી ઝાલાવાડિયા સાહેબ, બાવનજી બાપા મેતલિયા, સુરેશભાઈ ગોદાણી અને અશ્વિનભાઈ મોલિયા જોડાશે. કાંતિભાઈ.
ધન્યવાદ. જય ઉમા ખોડાલ. પાટીદાર.
બાજુના તો વર્ષો પહેલા અહીંયા આવ્યા, મને કે અમારે અહીં રાજકોટ રહેવું છે. કીધું જણ સારો છે, ભલે રહ્યા. હા તો રહેવા દીધા, તો હવે બે બીજા લઈ આવ્યા.
કરે. બહેનો પછી આ બાજુ આવશે, પણ વચ્ચેના જે આ બહેનો પછીના બંને ગાળામાં ભાઈઓ બેસે. વ્યવસ્થાવાળા જોજો મિત્રો. ધન્યવાદ.
વાહ, આજે હું હા આ તમારી સામે આ ફરતી નજર મારો, આ બધો વિકાસ. હા હા, અહીંયા વગડો હતો, બોલો. આ કાંઈ જેવી તેવી વાત છે? સારા ભારત દેશ એવું રાજકોટ, રાજકોટ મારું વાલામ વાલું સિટી. હા હા, અને તમે જો છેલ્લા
વીસ હજાર થી વધારે આપણા ભારતના વિદ્યાર્થીઓમાં રાજકોટના પણ દીકરી દીકરાઓ યુક્રેનની અંદર ભણતા હતા. ત્યારે ઘણા વડીલોના રાજકીય આગેવાનોને ફોન આવે.
મહેન્દ્રભાઈ પાટીલિયા સાહેબને પણ વિનંતી.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલાજીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે રાજકોટના છેલ્લા એક મહિનાથી અલગ અલગ સમાજના સંમેલનો મળીને આશીર્વાદ આપે છે. એમ આજે રાજકોટના આંગણે સમસ્ત પાટીદાર સમાજનું એક ભવ્ય ઐતિહાસિક સંમેલન મળી અને સૌ લોકોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને રૂપાલા સાહેબને શુભકામના પાઠવી છે અને આશીર્વાદ આપવાનો સંકલ્પ કર્યો છે.